નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે તમને પથરી છે કે નહીં, હોસ્પિટલ જઈને ટેસ્ટ કર્યા વિના જ ઘરે બેઠા જાણો. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ સ્ટોરી વિડીયો. પથરી, જેને કિડનીની પથરી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આજના સમયની સૌથી સામાન્ય સમસ્યા છે. પાણીની અછત, ખાવાની ખોટી આદતો, અસ્તવ્યસ્ત જીવનશૈલી એ કેટલાક કારણો છે જેના કારણે કિડનીમાં પથરી થાય છે. જો પથરી નાની હોય તો તેને સારવાર દ્વારા દૂર કરી શકાય છે, પરંતુ જો તે કદમાં મોટી હોય તો પછી સર્જરીની જરૂર પડે છે. પથરી થવાથી કિડનીને નુકસાન થવાનું જોખમ પણ વધી જાય છે, તેથી તેની સારવાર શક્ય તેટલી વહેલી તકે શરૂ કરવી જોઈએ. ઘણી વખત તમારા શરીરમાં પથરીના લક્ષણો પહેલાથી જ દેખાવા લાગે છે, પરંતુ લોકો આ વિશે જાણતા નથી અને તે આ વિશે ત્યારે જ ખબર પડે છે જ્યારે પથરી ખૂબ મોટી થઈ જાય છે. તમારી સાથે પણ આવું ન થાય તે માટે આજે અમે તમને પથરી થવાના કેટલાક લક્ષણો જણાવીશું, જેનાથી તમને આ રોગ મોટો થાય તે પહેલાં જ તેની આગાહી કરી શકાશે અને યોગ્ય સમયે તેનો ઈલાજ કરાવી શકશો. પથરીના લક્ષણો. પેશાબ કરવામાં મુશ્કેલી. જો તમને પેશાબ કરતી વખતે દુખાવો અથવા કોઈપણ પ્રકારની બળતરા અનુભવાય છે તો તે પથરીની નિશાની છે અથવા હોઈ શકે છે. પીઠનો દુખાવો. પથરીનો દુખાવો સામાન્ય પીઠના દુખાવાથી અલગ હોય છે. આ મોટાભાગે કમરના નીચેના ભાગમાં થાય છે અને તેમાં પ્રિકિંગ સેન્સેશન હોય છે. આ પીડા ખૂબ જ ભયંકર હોઈ શકે છે. એવું કહેવાય છે કે કેટલાક કિસ્સાઓમાં પથરીને કારણે થતો દુખાવો મહિલાના લેબર પેઇન કરતાં પણ વધુ ખરાબ હોય છે. પેશાબમાં લોહી. કેટલીકવાર પથરી કદમાં મોટી હોય છે અને જ્યારે તે પેશાબ દ્વારા બહાર આવવાની કોશિશ કરે છે ત્યારે તે તમારા અંગોને નુકસાન પહોંચાડે છે, જેના કારણે પેશાબમાં લોહી દેખાવા લાગે છે. જો તમને આવા લક્ષણો દેખાય તો તરત જ ડૉક્ટર પાસે જાઓ. પેશાબમાં ગંધ. જ લોકોને પથરી હોય છે તેમના પેશાબમાં ખતરનાક ગંધ આવે છે. બેસવામાં મુશ્કેલી. જ્યારે કોઈ વ્યક્તિને પથરી થાય છે ત્યારે તેને હલનચલન કર્યા વિના અને ધોયા વિના એક જગ્યાએ બેસવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તે તેનું કારણ કમરનો દુખાવો છે, જે પીડિતને સીધા બેસવા દેતો નથી. તાવ અને શરદી. કેટલાક કિસ્સાઓમાં દર્દીને વારંવાર ઠંડી લાગે છે અને પછી તાવ પણ આવે છે. આવા ચિહ્નો પથ્થરોના હોઈ શકે છે. જો તમને આમાંના કોઈ પણ ચિહ્નો દેખાય તો જોખમ ન લો અને તમારી શંકા દૂર કરવા માટે સીધા ડૉક્ટર પાસે જાઓ. એક વાત હંમેશા યાદ રાખો, પથરીની સારવાર જેટલી જલ્દી થાય તેટલું સારું. આગળ જાણો પથરીની સારવાર. પથરીની સારવાર. આયુર્વેદિક સારવાર. પ્રથમ કેટલાક મિત્રો, જેના શરીરમાં પથરી હોય તેણે ક્યારેય ચૂનો ન ખાવા જોઈએ. ઘણા લોકો તેને સોપારીમાં નાખીને ખાય છે, કારણ કે પથરી થવાનું મુખ્ય કારણ તમારા શરીરમાં કેલ્શિયમની વધુ માત્રા છે. મતલબ કે જેમના શરીરમાં પથરી હોય છે તેમના શરીરમાં જરૂરિયાત કરતાં વધુ કેલ્શિયમ હોય છે, પરંતુ તે શરીરમાં પચતું નથી એ અલગ વાત છે. તો તમે ચૂના ખાવાનું બંધ કરી દો.
પઠાણ બેડ નામનો છોડ છે. કેટલાક લોકો તેને પાથરચટ પણ કહે છે. તેના દસ પાનને એકથી બે ગ્લાસ પાણીમાં ઉકાળો ને તેનો ઉકાળો બનાવો. આખો પથ્થર માત્ર સાતથી પંદર દિવસમાં જ ખતમ થઈ જાય છે અને કેટલીક વાર તો તેના કરતાં પણ વહેલા સમયમાં. તે ત્રણ વખત સીધા ત્રણ પાંદડા પણ ખાઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.